જય શ્રી રામ બધાને. જો સરસ મજાનો ગોળ આપણે એકદમ ઝીણો પતરી લીધો છે અને ઘી મૂકી દીધું છે ગરમ કરવા. અને આજે આપણે બનાવવાની છે સરસ મજાની ગોગા બાપજીની થાળી બનાવવાની છે. બળી ઉપરાણે બનાવી હતી તો પણ ફેર બનાવવાની છે. આપણે વર્ષમાં બે ત્રણ વાર આપણે ગોગા બાપજીની થાળી બનાવીએ છીએ અને સરસ મજાનું ગોગા બાપજી જમાડી રહ્યા છીએ આપણે. તો ઘી સરસ મજાનું જો ઉકળી ગયું છે ને હવે ગોળ નાખવાનો છે. સરસ મજાની સુખડી બનાવવાની છે. સુખડી બનાવીને પછી આપણે ગોગા બાપજીને જમાડવા જશે પાછળના ભાગમાં ટોકા પાસે. આપણે આ ફરતા ગોગાની થાળી છે. આપણે વર્ષમાં બે ત્રણ વાર કરવી પડે તો આપણે ઘરની રક્ષા કરે છોકરાની. આપણે વનવગડામાં રહેશે, ખૂબ જીવજંતુ હોય, પણ આપણે આ થાળી કરો તો આપણે છોકરાની રક્ષા કરે. જો થાળી કરીને પછી શ્રીફળ સોલી મૂકી દીધું છે. આપણે થાળી કે શ્રીફળ બે કરવાનું છે. બનાવીને પછી તમને બતાવવા લઈ જાવ એ તમે પાછા.
નમસ્કાર, કેમ છો? મજામાં? આજે અમારે છે ને ફરતા ગોગાની થાળી કરવાની છે. ફરતા ગોગાને ગમે એ જગ્યાએ ફરતો ગોગાને તમે ધરતી ઉપર ફરતા ગોગાને ધૂપ કરો ને એટલે ગોગો લઈ લે. અને આપણી બાજુ ટાંકી પાસે દીવો કરવાનો છે ગોગાનો, અને શ્રીફળ વધારવાનું છે અને થાળી કરવાની છે. અને પાણીનો લોટો ભરી લ્યો.
તમે પોકા બધું લઈને આવો.
પાણી લોટો ભરી લ્યો અને ગોગાને ધૂપ કરે સરસ મજાનો. એ આ જગ્યા છે ને ગોગાને અહીં જ જગ્યાએ આ ધરતી છે ને એ ગોગાની છે. ધરતી માતાને દીવો કરીશું અને સરસ મજાની થાળી છે, ધૂપ કરું. આ ભૂમિ ધરતી માતાની છે અને આ ભૂમિ ગોગાની છે. તમે ગમે એ જગ્યાએ ગોગાનો દીવો કરી શકો છો, ગમે જગ્યાએ થાળી કરી શકો છો, નાળી કરી શકો છો. ઓકે, બોલ.
હેડો. જો આપણે હવે પહોંચી ગયા છે બધી વસ્તુ લઈને અને સરસ મજાના ગોગા બાપજીને જમાડી રહ્યા છે. જો હવે આમાં ઘી બાકસ.
આપણે
કલશ કોણ લેતું?
ગોગાનો અહીંયા દીવો કરવો છે. આ પોણિયારું કહેવાય, આવા ટાંકી છે, આ પોણિયારું કહેવાય મોટું. એ ગોગાનો એ દીવો કરીશું અને થાળી બનાવી છે એ ધૂપ કરીશું.
દીવો બતાવો.
કરશું.
તમે પણ દર્શન કરજો ગોગાના.
પવન તો ખૂબ છે.
જય ગોગા બાપાને જમાડા. જય ગોગા, તો રાખજે બાપા. તું કોઈ સારા વધુ વધુ. જય ગોગા બાપા. આડું નાળ ફાડી પર ગોગા,
પવન વધારે છે એટલે
આડું નાળ ફાડી ગોગો નાળે સરસ મજાનું નીકળ્યું છે. આ જો ટોપ નાળે નીકળ્યું છે. દીવો બીજું કરો પછી પેટીએમ
વાહ,
બોલે.
પવન વધારે છે એટલે હવે જો સરસ મજાનો દીવો થઈ ગયો છે. શ્રીફળ બહુ સરસ નીકળ્યું છે. હવે ધૂપ કરીને પછી આપણે જાશે ઘરે.
જય ગોગા બાપા, તમારી થાળી આવી મોનજો, કમાન બધા રાખજો. અને આ ભૂમિની અંદરમાં ખૂબ લાભ આપજો. આ ઝાડવાઈ હોર રાખજો. આ ધરતીનો ધણી કહેવાય, ધરતીનો ધણી ગોગો. આ ગોગા પર બધું છે. આ નાળે થાળી કરી છે. તમે ગોગાને માનતા હો તો કોમેન્ટમાં જય ગોગા લખજો અને મારો વિડીયો શેર કરજો. બરાબર? તમે ક્યાંથી જોવો છો વિડીયોમાં બતાવજો કે આ ગોમથી જોવાનું.
ચલો આ બાજુ સરસ મજાની થાળી ને શ્રીફળ કરી નાખ્યું છે. ગોગા બાપજી હવનું સારું કરી આપણા છોકરાને હાજર નરવા રાખે ને આપણા છોકરા રમીએ ફરે તો ગોગા બાપજીની રક્ષા કરે. એની હવે આપણે જો જમાડીને ઘરે જવાનું છે. પવન આવે છે એટલે થોડું દોડીયું રાખ્યું છે.
જય ગોગા બાપા. કેમ છો? મજામાં? હવે વરસાદ જતો રહ્યો છે. આજ તો
આજે જ નહીં આવ્યો, તડકો સારો કાઢ્યો.
દિવસથી થોડાક શુક્રવાર હતો, ગોગાની થાળી કરવાની હતી ફરતા ગોગાની, એટલે ગોગાની બાપાને થાળી કરી, ગોગાને મનાયા. હવે પ્રસાદ ટોપરાને કાઢવાની છે અને છોકરાને આપી દઈશું. પણ આજ વરસાદ નથી એટલે આજ કોરું કાઢ્યું છે સરસ મજાનું, બરાબર. અને બેઠા છે હાલ. આ તો પ્રસાદ કાઢે છે ગોગાની. તમે ગોગાને માનતા હો તો પ્રસાદ લેવા આવજો અને કોમેન્ટ લખજો. બીજું કે
હવે લાઈટ બિલ આવ્યું આપણે
કેટલું લાઈટ બિલ આવી લે?
જોઈ લો કેટલું આવ્યું.
ઓહો હો હો, 1500 બી લાઇટ બિલ આવ્યું.
આવી જ ને વરસાદનો હતો, મસરા પંખો ત્રણ ત્રણ પંખો ચાલુ હતા.
આજે પંખા બંખા ચાલુ કરવાના નહીં.
શું લેવા
આ 1500 રૂપિયા લાઇટ બિલ આવ્યું છે તો સારું મોંઘું પડે.
પંખા?
આ તો તું 24 કલાક પંખા બંધ નહીં કરતી, લાઇટ બંધ નહીં કરતી.
24
ધોળા દાડે લાઇટો ચાલુ હોય છે. હવે લાઇટો છે ને સવારે 7 વાગે બંધ કરી દેવાની, હવે 8 વાગે તો લાઇટ ચાલુ નહીં કરવાની. અને છે ને 4 ફેમિલીઓ એક જ પંખો વાપરો. આ લાઇટ બિલ જેટલું આવે 1500 રૂપિયા.
પંખા તો કાયમ ચાલુ રહેશે. મસરા કરે દવાખાને જઈ 5,000 રૂપિયા નહીં આવે, ડોક્ટર ના પાડશે, ડોક્ટર કે ઓછા પૈસા લેશે.
વાત સાચી છે, પણ થોડુંક લિમિટ ઉપર છાંટવાનું એમ.
ના, અમે મસરા જેવું જરાય કર્યા છે નહીં, અમે તો પંખા વગર રહેવાના નહીં.
મિત્રો, 1500 રૂપિયા લાઇટ બિલ આવી, બોલો.
ભરવું તો પડે જ ને, ત્યાં વાપરતો જ ને ભરવું પડે.
લાઇટ બિલના ભાવ વધી ગયા, જીઓના મોબાઈલના રિચાર્જ ભાવ વધી ગયા, પેટ્રોલના ભાવ વધી ગયા. આ દુનિયા ખાશે શું? અત્યારે મજૂરી પ્રમાણે છે ને ભાવ વધારો જબર છે. અને બીજું કહો, લાઇટ બિલ ભરવા જવું છે, એક બે દાડો ભરી આવવાનું, આવતા મહિને વર રાખવું, બરોબર?
મસરા કાઢી આવશે
મચ્છરો કરડે કઈડાઈ દેવાય, ઢોલ મેળા મચ્છરા, મચ્છરો જતો રહે.
પછી તમે ડાયરેક્ટ દવાખાને દોડશે, એ પછી ડોક્ટરને કહેશે.
ના ના, ડૉક્ટરે આપણે નહીં કહેવાય તો સારો બાળ હળ હોતો નહીં ભલે, પણ આવતી આવતી 2 મહિને 2000 શું ફરક પડશે કોઈ?
હા,
અત્યારે 1500 આવે, આવતી 2 મહિને આવે ને તો મિત્રો લાઇટ બિલ છે ને જરૂર છે બાળવાની, કારણ કે અત્યારે પબ્લિક પડે છે ને મચ્છરા કરડે અને બીમાર પડે છે.
મચ્છર બહુ પડ્યા.
પણ ભલે લાઇટ બિલ આવતું, પણ બે બે પંખા ચાલુ રાખો, મચ્છર ના કરડવા જોઈએ, ખોટા દવાખાને ભરવા પડે, એના કરતાં પંખા ચાલુ રાખો સારા, બરોબર?
જો સરસ મજાનું આપણે સરસ મજાનું ટુકડું આપણે કાઢી નાખ્યું છે હવે, ને સરસ મજાનું છોકરાને ખાવા આપી દેશે. ને હવે આ વિડીયો આપણે વૈજ્ઞાનિક કરે છે. એટલે જો આ તો મચ્છર ખૂબ પડી છે, ખૂબ બીમારી છે, એટલે પંખા વગર તો થોડી વાર રહી ના એક મચ્છર કરડે તો બીમાર તરત પડે. અત્યારે એવા મોટા મોટા મચ્છરા પડ્યા છે, એના કરતાં હું તો કહું લાઇટ બાળવી જરૂરી છે, પણ થોડું બિલ વધારે આવે તો એનો કશો અફસોસ નહીં. શિયાળામાં આપણે પંખા ચાલુ હોય, શિયાળામાં બિલ ઓછું આવશે. આ 2 મહિના સુધી બિલ આપણે આવશે. એટલે દરેક ભાઈએ બહેનને કહું છું કે એમાં બચત ના કરવાય, બચત કર્યા જેવું કરવાની હોય, એમાં પંખામાં બચત ના કરાય. ને આ વિડીયો જ આપણે એન્ડ કરે છે.
ચલો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને વાર હાથીને તમે લાઇટ બિલ ભરવા જાજો, બરોબર?
સપોર્ટ કરજો.
અને વિડીયો શેર કરજો, બરોબર?
બાર તમે.
સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.